ઝાલાવાડના સુપ્રસિદ્ધ એવા ચોટીલા ચામુંડા માતાજીના કાર્તકી પૂનમના દર્શન કરવા માઈ ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુજરાતના પ્રખ્યાત અને સૌરાષ્ટ્રના પ્રવેશદ્વાર એવા માંગ ચોટીલાવાળી ચામુંડા માના ધામે વર્ષની પ્રથમ એવી કારતકી પૂનમના દિવસે હૈયે હૈયું દળાય એવી ભક્તોની ભારે ભીડ જામી હતી. આજે પૂનમ અને શનિ રવિ આવતા હોવાથી મિની વેકેશનના કારણે યાત્રાળુઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો હતો. આજે પૂનમ હોવાને કારણે ડુંગર ઉપર ચડવાનો તળેટીનો મુખ્ય દ્વાર વહેલી સવારે 2:30 વાગ્યે ખોલી નાખવામાં આવ્યો હતો અને માતાજીની પ્રથમ એવી મંગળા આરતી વહેલી સવારે 3 વાગ્યા કરવામાં આવી હતી. ડુંગર મંદિર મહંત પરિવારના મનસુખગીરી ગોસાઈએ જણાવ્યું હતું કે આજે કારતકી પૂનમના દિવસે મંદિરમાં માતાજી સમક્ષ ગર્ભગૃહમાં ચોકલેટ તથા સૂકોમેવો અને ફળનો અન્નકૂટ ધરવામાં આવ્યો હતો અને ફૂલોના હારનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ચોટીલામાં વર્ષની કારતકી અને ચૈત્રી એમ બે પૂનમ દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારમાંથી માતાજીના પગપાળા સંઘ આવતા હોય છે. આ સંઘો અન્ય ભક્તજનો માટે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બનતા હોય છે, જેમાં ખાસ ઉત્તર ગુજરાતના સંઘો ડીજે સાથે માતાના ગરબા વગાડીને રાસ રમતા રમતા માતાનો જયકારો બોલાવે છે ત્યારે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની જાય છે. સંઘો દ્વારા અબીલ, ગુલાલ, કંકુ અને ફૂલોની પાંદડીઓ ઉડાડવામાં આવે છે, જેના કારણે હાઈવેથી તળેટી સુધીનો રસ્તો લાલ ગુલાબી થઈ જાય છે. આ રસ્તા પર ચાલીને માતાજીના ભક્તો આનંદની લાગણી અનુભવતા હોય છે. કારતકી પૂનમના ટ્રાફિકને ધ્યાનમાં રાખીને જિલ્લા પોલીસ દ્વારા વધારાનો પોલીસ સ્ટાફ તથા હોમગાર્ડના જવાનો તહેનાત કરવામાં આવ્યા હતા. ચોટીલાના મહિલા પીઆઈ આઈબી વલવી જાતે જ ડુંગર તળેટી, પાર્કિંગ તથા ડુંગરના પગથિયા પર પોલીસ બંદોબસ્ત ચુસ્ત રહે તે માટે સતત હાજર રહ્યા હતા. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.